તો ફ્રેમબોક્સે અમદાવાદમાં નવી શાખાના અનાવરણ સાથે પોતાની કામગીરીનું વિસ્તરણ કર્યું છે. ફ્રેમબોક્સ મીડિયા અને મનોરંજન ઉદ્યોગમાં વિશ્વસ્તરીય શિક્ષણ વિતરણ મિકેનિઝમ સાથે અનોખું અને સૌથી પ્રતિષ્ઠિત ટ્રેનિંગ પ્રોવાઈડર છે. મેનેજમેન્ટ અને ટેકનિકલ ઇવેન્જલિસ્ટની ટીમ દ્વારા આગળ વધારવામાં આવેલા લાઈવ પ્રોજેક્ટ્સ પર યોગ્ય અનુભવ આપવા માટે મુખ્ય યોગ્યતા અને ઉદ્યોગના અનુભવે કારકિર્દી જેવા બહુવિધ વર્ટિકલ્સમાં સેવાઓની વિશાળ શ્રેણી પ્રદાન કરવા માટે સર્વિસ ડોમેનને વિસ્તૃત કરવાની મંજૂરી આપી છે. ડિગ્રી કોર્સ સહિત animation, visual effects, gaming, graphic અને વેબ ડિઝાઇનિંગ અને ફોટોગ્રાફીમાં વિશેષતા અભ્યાસક્રમો અહીં શીખવવામાં આવે છે. ફ્રેમબોક્સે અમદાવાદમાં વસ્ત્રાપુર ખાતે નવી શાખાના અનાવરણ સાથે પોતાની કામગીરીનું વિસ્તરણ કર્યું છે.
આ ઇન્ડસ્ટ્રી અત્યારે બહુ મોટે પાયે વધવાની શક્યતા છે. આપણે ઇનફેક્ટ પ્રાઇમ મિનિસ્ટર મોદી સાહેબે બી આની બાબતમાં વાત કરી કે Make in India, Create in India કરવું છે અમારે. અને પહેલી વાર એને એનિમેશન, વિઝ્યુઅલ ઇફેક્ટ્સ, ગ્રાફિક્સ કરીને આ વર્ડ્સ બી બોલ્યા જે કોઈ અત્યાર સુધી કોઈ પ્રાઇમ મિનિસ્ટર બોલ્યું નથી. એટલે આ એક નવી સ્ફિયર છે જ્યાં તમે જુઓ તો તમારે ટીવી પર, તમારે પિક્ચરમાં જુઓ, તમે ક્યાંય બી જુઓ ત્યાં તમને એનિમેશન, સિમ્પલ એનિમેશન છે કે ભાઈ તમે આમ જુઓ, કોઈ રેસ્ટોરન્ટમાં જતા હોય ત્યાં લખ્યું હોય ઢોસો 5, 10 રૂપિયા, 15 રૂપિયા, 20 રૂપિયા, તો આ બી એક જાતનું એનો એનિમેશન છે. એટલે કોઈ બી ચીજ જે લાઈવ ન હોય એને આપણે તમે મૂવ કરો એને એનિમેશન કે. અને વીએફએક્સ તો તમે જોયું જ છે, અત્યારે જવાન તમે જોયું, અત્યારે પિક્ચર બધા આવે છે, એનિમલ કે જેટલા પિક્ચર આવે, RRRને ઇન્ટરનેશનલ રેકગ્નિશન મળ્યું. એટલે અત્યારે બહુ જ આ લોકો વાપરે છે આ વીએફએક્સને અને એનું જે બજેટ છે એ વધતું જ જાય છે. અત્યારે 2-2.5 લાખ માણસો કામ કરે છે આ ઇન્ડસ્ટ્રીમાં અને પ્રાઇમ મિનિસ્ટરની ઈચ્છા છે કે બાય 2030 આપણે અહીંયા 20 લાખ હોય. એટલે 18 લાખની શોર્ટેજ છે અને 18 લાખની શોર્ટેજ 6 વર્ષમાં પૂરી કરવા માટે અમારા જેવા ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટને બહુ જ મહત્ત્વ છે એનું. એને એટલે અમે લોકો એના ઉપર બહુ ધ્યાન દઈએ છીએ.